આપના વિસ્તારમાં જળવાઈ રહે એવી અપેક્ષા રાખું છું અને એના લીધે આજે મહુઆના તમામ આગેવાનોને આમ જનતાને બોલાવીને શાંતિ સમિતિની બેઠક કરવામાં આવી જેમાં શાંતિના અને એકતાથી જે તહેવારોની ઉજવણી થાય એવી સૂચના આપવામાં આવી છતાં પોલીસને લગતા કોઈ પણ પ્રશ્ન હોય કોઈ આમ જનતાને કોઈ રજૂઆત હોય તો એ મહુવા પોલીસને ક્યારેય પણ સંપર્ક કરી શકે છે મહુવા પોલીસ મહુવાની જનતા માટે ચોવીસ કલાક સેવામાં તત્પર છે જય હિન્દ